ક્યારનો કહું છું વ્લોગ બનાવી, વ્લોગ બનાવી, પણ ઈ પેલાનું મેં કેટલી વાર કીધું કે વ્લોગ બનાવી, વ્લોગ બનાવી, હમણાંથી કાંઈ વ્લોગ જ નથી બનાવતો.
કાંઈ નહીં, રીલ શૂટ કરતા હતા હો.
ઓલા રાજકોટ વાળા ભાઈ કહે છે કે તમે વ્લોગ કેમ નથી નાખતા?
કયા ભાઈ રાજકોટ વાળા?
ઓલા હું ગયો તો ને ઓલા ભાઈ ઓલા ભાઈ નથી મને મળ્યા રાજકોટથી, માલકિયા ભાઈ, એવડા ઈ પર્સનલી મેસેજ કરીને કહે છે કે તમે વ્લોગ કેમ નથી નાખતા?
હા,
એમ આઠ વાગે રોજ વાટે રહી છે.
ભગવાન નવરાજ નહીં રહેતા. તો જય, આજ અમે ધાબામાંથી એટલા માટે રીલ શૂટ કરવા માટે આવ્યા હતા.
તો એવું થાય.
સરસ મજાની રીલ શૂટ કરી છે. કેટલી કરી? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, દસ રીલ શૂટ કરી છે.
દસ.
અને રોજે રોજ એક આવશે, તો તમારે બધાયને અમારી ધર્મેશ સંગીતા વ્લોગ વાળી, ધર્મેશ સંગીતા વ્લોગ નામની આઈડી છે કા ઇન્સ્ટાગ્રામમાં, તો ત્યાં જઈને તમે જોઈ લેશો. અને મારી રીલ શૂટ કરેલી કેવી લાગી છે જરી કોમેન્ટ કરીને કહેશો.
તો hey guys, welcome back to my new vlog video. તો ભાઈ ફરીથી સ્વાગત છે અમારા નવા જબરદસ્ત વ્લોગ વિડીયોમાં.
અંદર ઘરમાં આવ્યા જાય.
અત્યારનું વ્લોગનું સ્ટાર્ટિંગ ક્યાંથી ખબર હે? ધાબા માથે થઈ છે ને, અને બધાને જય માતાજીને. વાગ્યા કેટલા ખબર હે? છ વાગવા આવ્યા છે. જો છ, સાંજના છ વાગવા આવ્યા છે ને, સાંજના છ વાગે વ્લોગનું સ્ટાર્ટિંગ કર્યું અને અત્યારે જો ભાઈ સનસેટ ટાઈમનો વ્યૂ જો. અને અત્યારે હે ને અહીંયા રીલ્સ બનાવવા આવી ગયા હતા. તો ભાઈ ઘણી ખરી લગભગ મારા ખ્યાલથી દસક રીલ્સ બનાવી છે. ઇન્સ્ટાગ્રામમાં આવી જશે રોજે ડેઈલી લગભગ. હવે તો ઇન્સ્ટામાં સ્ટાર્ટિંગ કરવાનો ઈરાદો છે, ઇન્સ્ટા યુટ્યુબમાં. તો ભાઈ સ્ટાર્ટિંગનું કહું છું પણ થતું નથી, પણ હવે લગભગ સ્ટાર્ટિંગ થઈ જશે એવું મને લાગે છે. તો અત્યારનો વ્યૂ જો ભાઈ, કાંઈ ન ઘટે, સરસ મજાનો સનસેટ ટાઈમનો વ્યૂ છે. આ આપણું રીલ્સનું લોકેશન છે ને હમણાં ફેરવ્યું છે. તો આ આ જગ્યાએ પણ લોકેશન લીધું છે અને આ જો તાંક્યા મારે છે.
કેમ ધાંધિયા મારે છે?
તો ક્યારનો કહું છું વ્લોગ બનાવી, વ્લોગ બનાવી, પણ ઈ પેલાનું મેં કેટલી વાર કીધું કે વ્લોગ બનાવી, વ્લોગ બનાવી, હમણાંથી કાંઈ વ્લોગ જ નથી બનાવતો.
કાંઈ નહીં, રીલ શૂટ કરતા હતા હો.
ઓલા રાજકોટ વાળા ભાઈ કહે છે કે તમે વ્લોગ કેમ નથી નાખતા?
કયા ભાઈ રાજકોટ વાળા?
ઓલા હું ગયો તો ને ઓલા ભાઈ ઓલા ભાઈ નથી મને મળ્યા રાજકોટથી, માલકિયા ભાઈ, એવડા ઈ પર્સનલી મેસેજ કરીને કહે છે કે તમે વ્લોગ કેમ નથી નાખતા?
હા,
એમ આઠ વાગે રોજ વાટે રહી છે.
ભગવાન નવરાજ નહીં રહેતા. તો જય મેલડીમાં, જય દ્વારકાધીશ.
તો એવું થાય છે.
કેમ છો બધા? મજામાં? તો મજામાં જશો. તો ફરીથી સ્વાગત છે તમારું બધાયનું અમારા એક નવા વ્લોગ વિડીયોની અંદર. તો આપણે છ વાગે છ વાગે વ્લોગનું સ્ટાર્ટિંગ કર્યું છે. અત્યારે વ્લોગ સ્ટાર્ટ કરતા શરમ થઈ પડે, કેમ કે પૂરો ન થાય કામ. તો ભાઈ અત્યારે વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે અને સરસ મજાનું વાતાવરણ થઈ ગયું છે.
તો
અને બે દિવસથી તડકો નીકળતો હતો ને એમાં આજ અમારા ગામમાં મેઘરાજા પાછા આવી ગયા હતા. આવ્યા એક ઘડીક પણ આવી ગયા હતા ને જો ભાઈ કેવું મસ્તીનું વાતાવરણ થઈ ગયું છે. અને આજ અમે આજ અમે ધાબામાંથી એટલા માટે રીલ શૂટ કરવા માટે આવ્યા હતા. સરસ મજાની રીલ શૂટ કરી છે. કેટલી કરી? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, દસ રીલ શૂટ કરી છે.
દસ.
અને રોજે રોજ એક આવશે તો તમારે બધાયની અમારી ધર્મેશ સંગીતા વ્લોગ વાળી ધર્મેશ સંગીતા વ્લોગ નામની આઈડી છે કા ઇન્સ્ટાગ્રામમાં, તો ત્યાં જઈને તમે જોઈ લેશો. અને મારી રીલ શૂટ કરેલી કેવી લાગી છે જરી કોમેન્ટ કરીને કહેશો. જો કે રીલ્સ તો એક જ શૂટ કરવાની હતી, પણ ધાબામાં ચડે ને તો એક જ દસ શૂટ થઈ ગઈ કા.
હમ
તો આ રીતનું કંઈક થયું અને રીલ્સ ને એવું શૂટ કર્યું. ને હવે આપણે જવાનું છે નીચે, કેમ કે રાંધવાનું ટાણું થઈ ગયું છે. આમ જો સુરજ દાદા છે એના ઘરે જવા મળ્યા છે, તો આપણે આપણી રીતે વાળું પાણીની તૈયારી કરવી પડશે. તો હવે નીચે વયા જઈ કા સુઈ જશે કે કમું છે?
હમ હવે રીલ્સ જવાનું હોય ને, રીલ્સ ને એવું બધું ઉતારી લીધું. બાકી
બરોબર છે. અને આ બાજુ જોવો, તમને કઈ દેખાય છે? કોઈ નહીં દેખાતું એક ન દેખાતું, પણ હું કહી દઉં પતંગ ઉડવા મળી છે.
પતંગો ઉડે.
તો ભાઈ હવે આપણે શું કહેવાય, ખીહેર કહેવાય.
ખીહાઈની હજી ઘણી વાર છે,
ઘણી વાર છે, પણ અમારા ગામમાં જો ભાઈ અત્યારની તૈયારી, અમારે તો એક તહેવાર જાય ને કા બીજું જે આવવાનું હોય ને અગાઉ જો આ જાય, જેમ કે દિવાળી ને બાકી હોય તો એ પેલા હાથે માઠેમ હોય, હાથે માઠેમ જાય, થોડાક દિવસ જાય, પછી એન પછીનો જે તહેવાર આવતો ને એની તૈયારી મને હાલવા આવે.
બે મહિનાની વાર છે.
જો આ દિવાળી ગઈ તો તઈ પછી દેવ દિવાળી. જો કે અમારા ગામમાં ઓણ કઈ ઠાકર ને નતા પરણાવ્યા, એટલે અમારા ગામમાં કઈ તુલસી લગ્ન હતા નહીં, એટલે એની તૈયારી નથી, નકર અગાઉ એની તૈયારી હજુ જોઈએ ન ગયું ને કા છોકરા પતંગ મીણા ઉડાડવા બે દિવસથી પતંગ દેખાય છે કા.
હમ આ બાજુ ઉડતી પણ આજ કઈ ઉડતી નથી.
હા, આ બાજુ ઉડતી, પણ આજ કોઈ છોકરા નથી ઉડાડતા. કાલ તો નાના છોકરાને જે માય ઉડાડવા સડી ગયા હતા ધાબામાંથી. તો અત્યાર દીની પતંગ ની આવી પતંગ ને ઉડાડવા મળે. તો તમારા ગામમાં આવું છે કે નહીં કોમેન્ટ કરીને કહેજો. બાકી બસ આજનું બહુ થઈ ગયું. અમારે જવાનું છે નીચે, તો આપણે હેઠે વયા જઈએ ને મારે રાંધવાનું છે તો રાંધવાનું, નકર સાંજે મોડું થશે કા. તો કન્ટિન્યુ બન્યા રહેજો, આપણે સાંજે પાછા મળશું થોડીક વાર પછી.
હમ છ વાગી ગયા છે. હમ અને આ ભાઈ જો કાલે અમારું પાછું એક નવું શોર્ટ ફિલ્મ નું શૂટિંગ છે.
આલે ઈદ બાકી રહી ગયું.
હે હું
તો કાલે ભાઈ આપણે શૂટિંગ ગોઠવ્યું છે, તો શેનું શૂટિંગ છે, કઈ રીતનું શૂટિંગ છે એ તમને લોકોને આજ કઈ નહીં કેવી, કેમ કે તમારા બધા માટે સારી પ્રાઇઝ છે. તો એ તમારે જવું હોય તો અમારો કાલનો વ્લોગ છે એ તમારે જોવો પડશે. તો આપણે ક્યાં શૂટિંગ રાખ્યું છે, કઈ રીતનું શૂટિંગ રાખ્યું છે, શેનું શૂટિંગ છે, બધું કાલ આપણે કહેશું કાલના વ્લોગમાં.
હમ
આજે કોઈને કઈ કહેવાનું નથી, આ વ્લોગ બધા માટે સરપ્રાઈઝ રાખવાનો છે.
હમ
અને કાલે આપણે જવાનું છે, તો અહીંથી જવી પેલા આપણે ભટલી જવાનું છે, કેમ કે થોડુંક કામ છે, તો નાનું લેવા જવાનું છે એમ તમને નહીં કહી, કોઈને કઈ કહેવાનું જ નથી. તો આ રીતનું કંઈક છે. તો આગળ તમારે જાણવું હોય કે શું થવાનું છે તો એ બધું જોવું હોય તો તમારે કન્ટિન્યુ બની રહેવું પડશે. અને આ ભાઈ આજ અમારા ગામમાં વરસાદ હતો, તો તમારા ગામમાં વરસાદ હતો કે નહીં કોમેન્ટ કરીને કહેજો, એટલે એમને ખબર પડે કે ભાઈ ક્યાં ક્યાં વરસાદ વરસ્યો છે. તો બસ આવું ને આવું કંઈક હાલે છે ને નીચે આવ્યા છે, મારે બોલવાનું બહુ થઈ ગયું આજ.
તો ભાઈ કાંઈ વાંધો નહીં, કાલે શૂટિંગ છે, શેનું શૂટિંગ છે એ વ્લોગ હે ને બધા માટે સસ્પેન્સ રહેવાનું છે. ડાયરેક્ટ ધડાકો જ બોલાવવાનો છે. શેનું શૂટિંગ છે એ બધું આગળ કન્ટિન્યુ બના રહેજો એટલે ખબર પડે છે. પણ એ આ વ્લોગમાં નહીં, આના પછીના વ્લોગમાં બધું આપણે કહી દઈશું. તો હને કાલનો વ્લોગ જોવાનું ભૂલતા નહીં. તો કાંઈ વાંધો નહીં, સરસ મજાનો કાલનો ધમાકેદાર વ્લોગ સાથે આપણે ફરી પાછા મળીશું. અને આજના વ્લોગમાં તો હને કન્ટિન્યુ બિના રહેજો. તો કાંઈ વાંધો નહીં, ચાલો હવે ડાયરેક્ટ નીચે જઈને જ મળશું. તો ત્યાં સુધી ટુ બી કન્ટિન્યુ.
તો જો મિત્રો, અત્યારે આપણે વાળું પાણી કરીને થઈ ગયા છે નવરા અને તમે લોકો પણ નવરા થઈ જ ગયા હશો. તો ભાઈ મેં કીધું હતું કે આપણે આગળ મળશું પણ ભૂલાઈ ગયું અને મેં મસ્ત મજાની મહેંદી મૂકી વાળી છે. મસ્ત મજાની નથી પણ તો કોમેન્ટ કરીને કેવી લાગે છે જરીક કહેજો. આ મહેંદી મૂકવાનું કારણ છે કે હું જોતી હતી કોઈ દિન ટ્યુબ કોન છે ને એ યુઝ નથી કર્યો, એટલે એ પહેલી વખત મેં યુઝ કર્યો છે. તો કેવી મહેંદી આવે છે, કઈ રીતનું છે. જો કે આ કોન બહુ સારો નથી આવતો, લેતા હોય તાત્કાલિક મહેંદી જેને ઉઘાડવીને એને. બાકી આ કોનમાં બહુ મજા ન આવી, કેમ કે જો મેં મહેંદી મૂકી હતી ને વહી હોતી ને ગઈ, મેં ચાર વાગે મૂકી હતી ને અત્યારે તો વહી હોતી ને ગઈ, એટલે આ કંઈ કોન બહુ કંઈ કામનો નથી. જો કે આમ કામનો છે, કેમ કે આપણે તાત્કાલિક મહેંદી લાવી હોય ને તો તરત આવી જાય એમ કોન સરસ છે અને રંગે બહુ મસ્ત આવે છે. જો આવો કંઈક રેડ કલર આવે છે, આ રીતનું છે. આ કોન આપણે સતુરભાઈને દુકાનેથી લીધો હતો, તો મને એમ થયું કે લાઈ હું આજ નવરી છું ને તો ટ્રાય કરી લઉં. નમસ્તે શોખ હતો કીધું કે આ આ ટ્યુબ કોન છે કેવો આવતો હશે એમ. જો કે કોઈ દી કોનથી મહેંદી નથી પાડી, તો પહેલી વખત પાડી લીધી. તો એ કંઈક પાડી છે, જો કે બહુ મસ્ત નથી પડી, દર વખતે પાડવી એવી કંઈ. તો કેવી લાગે છે કોમેન્ટ કરીને કહેજો. બાકી અમારો આજનો વ્લોગ છે અહીંયા જ પૂરો કરવી છે. જો તમને લોકોને મારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને કોમેન્ટ કરી દેજો અને ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો ફરી પાછા મળીશું એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય મેલડીમાં, જય દ્વારકાધીશ, બાય બાય.